આમલેટ ના લારિધારકને માર મારનાર બે પોલીસ કર્મચારી અને એક ડ્રાઈવરને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે અઢી વાગ્યાના સુમારે રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર સાત સામે અ, નટરાજ સર્કલ પાસે રોડ ઉપર સયાજીગંજ પોલીસ સ્ટેશનની પીસીઆર વાનના કર્મચારીઓ તથા ઈંડાની લારી ચલાવનાર વ્યક્તિ વચ્ચે મોડી રાત્રિના લારી બંધ કરાવવા બાબતે બનાવ બનેલ હતો, જે અંગે જાણ તાત્કાલિક થતાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ બનાવની ગંભીરતા લઈ ઉચ્ચ અધિકારી, જે પોલીસના અધિકારીઓ હોય તે ઉચ્ચ પોલીસ અધિકારીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપતા તાત્કાલિક બનાવ સંબંધે નાયબ પોલીસ કમિશનર અ, જુલી કોઠિયા, જેઓ ઝોન એકના ડીસીપી છે, તથા મદદનીશ પોલીસ કમિશનર અ, ડીજે ચાવડા, જેઓ એ ડિવિઝનના એસીપી છે, તથા સયાજીગંજ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી અ, પહોંચી ગયેલ અને જરૂરી કાર્યવાહી કરી ગુનો દાખલ થયેલ છે. ત્યારે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ કલમ ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ, પાંચસો ચાર, એકસો ચૌદ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પોલીસ કર્મચારી મોહમ્મદ મુ- મુબશીર મોહમ્મદ સલીમ તથા પોલીસ કર્મચારી રઘુવીર ભરતભાઈ તથા અ, ડ્રાઈવર કિશનભાઈ પરમાર, આમ કુલ ત્રણ જેટલા ઈસમોને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.